તો દોસ્તો, રોજની જેમ તમારા તગડા ભરી ભરીને સ્વાગત છે. જય માતાજી દોસ્તો. આજે આપણે આવી ગયા છે આપણી દુકાને અને આપણે દુકાન ખોલીએ. તો દોસ્તો, રોજની જેમ હવે આપણે આ દુકાન આપણો લાઇટ ચાલુ કરી દઉં પહેલા, અને લાઇટ ચાલુ કરી દીધી છે અને આ બધો માલ કાઢી જેમાં આમ પડ્યો બધો માલ ટાંગી, ખોટો ટાઈમ વેસ્ટ નથી કરો, પેલા કાઢી લો બધો ટાઈમ, પછી પાછું નેક્સ્ટ વિડીયોમાં આગળ મળ્યા આપણે. તો લાઈફ સ્ટાર બ્લોગમાં તમારું સ્વાગત છે. જો સવાર સવાર ભૂંદડાના દર્શન થાય, તમારે થાય કેમ થઈ ગયા ને આજે? તો દોસ્તો, આપણે દુકાન પૂરી શોપ ખોલી નાખી છે અને તો બધો માલ કાઢી નાખ્યો બારોબાર. અને જો અહીંયા ઉપર બોપલ ટાંગી દીધા છે અને હું આ બાલાજીનો માલ ગોઠવી દીધો છે. તો આ ચકલીનો માળો છે અને ચકલી બકલી કલરો કરતી વહી ગઈ છે આગળ. અને બધો માલ લઈ લીધો આપણે બારોબાર. કસ્ટમર આવે ત્યારે બોણી કરીએ. તો દોસ્તો, પછી બાલાજી વાળો આવી જશે, બિલ બિલ આવી ગયું છે આપણા હાથમાં અને જો આવી ગયો છે અને બાલાજીનો માલ એ પાછળ નાખી ગયો, થોડુંક કામ હતું મારે, હું ત્યાં હતો, આવી ગઈ છે એની અને અહીંયા માલ બાલ નાખી દીધો, ઢગલો કરીને વહી ગયો એ તૈયારનો. તો આપણે જે ઘરાક માતા કસ્ટમરમાં એક આવી ગયું એમાં હતા અને બે હજાર વીસ બે હજાર પચાસનું બિલ છે. અને એમાં ડોહી મને માલ દઈને આવે છે. આમ જો ઓલી દુકાન છે ત્યાં ટ્રેક્ટર ગોતો તો તો પૈસા વાં રખડે. ચીની વીણી બાલાજી હો, બાલાજી વાળા ચીકી કાઢી લીધી કીધું કીધું ની જો. અને ઇમલી ચોકલેટ કાઢી ઇમલી, એટલે હું નવરો થાવ. બિલ લઈ લે, vlog બનાવો હાલે લેને. તો બિલ બિલ દઈ દે, હાલે બિલ લઈ લે. ખાય વાળા હમ મેગી બેગી મોટી ઓફર કઈ ગામમાં જ હાલશે, આની કોઈ લેવા વાળું જ નથી. પૈસા ને પાછા કઈ
દસ રૂપિયા સાથે ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બે હજાર.
તહેવાર ઉપર તો બે આવશે કે એક ગાડી પછી આવજો. થઈ ગયા છે ગાડી લઈ. દોસ્તો, અહીંયા માલ નાખીને વયો ગયો છે. હવે એ વયો ગયો, મને મોડું થાય નિશાળમાં, તો આવજો પાછા આપણે ફરીથી પાછા vlog બનાવશું. બીજું શું હોય, માલ બાલ નાખીને વહી ગયો છે અને તમને બહેણી બહેણી બતાવી. અને અહીં તમને બિલ બિલ કેટલાનું પાડ્યું ને એ તમને બતાવું છું. અહીં બસ બે હજાર ને ઓગણપચાસ રૂપિયાનું બિલ પડ્યું છે. બે હજાર પચાસ રૂપિયા લઈ ગયા, રૂપિયો મારો ગયો વધારે, રૂપિયા મારો વધારે લઈ ગયો. સીધા બધા તેડા લઈ
મેંદવા.
નેદવાનું હાલી મારું નેદવાનું બે
હાલે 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 ગયો. ત્રણ ત્રણ
એટલે તીન
ઊંઝા.
જોઈને ત્રણ નીકળ્યા, જોઈને
હા, ત્રણ નીકળે ને લે.
ત્રણ જોઈને ત્રણ નીકળ્યા. તારા વી પૂરા
આ ભીખ માંગે. મહેનત કી મહેનત કી.
એક ઊંધી આપ દેરા.
એક ઊંઝા
જા લઈ ગયા પૂરા.
બે ને પાંચ પાંચ દેવાના ને.
સારા.
સારું પૂરું ને. તો દોસ્તો અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં સાડા ચાર ની માથે થઈ ગઈ છે, ચાર ને છત્રીસ થઈ ગઈ છે અને વરસાદ ચાર વાગ્યાનો કદાચ ચાર નહીં ચાર ને પંદરે ચાલુ થયો છે વરસાદ ચારનો. અત્યારે જો રોડ બોર્ડ પલાળી દીધો છે. અત્યારે કોઈ કસ્ટમર પણ નથી આવતા. અત્યારે થોડી થોડા ઘણા આવતા હતા. આવવાની હાવ મંદી ચાલે છે એક તો અત્યારે મંદી આવે મંદી જાય, પણ ધંધામાં બિઝનેસ કરવો હોય તો બધું છે દોસ્તો, તો પણ મૂંઝાવાનું ના હોય દોસ્તો. ઓકે, મોજ મોજમાં જીવવાનું. આમ જો ગાડીવાળા જાય છે અહીંથી એક બે ત્રણ બે જણા જ હતા ને એક ગાડી હો. પછી જો ઊભી ગયા ઘણી ગાડી ગેરેજે વરસાદના. રૂમ કરીએ તો થયું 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 દોસ્તો થયું. હા હા. તો કેમ છે બાકી વરસાદ બરસાદ? તમારા ગામડામાં કેવો વરસાદ પડે છે તો કોમેન્ટ કરો દોસ્તો. આપણે જેવો આવો પડે છે અહીંયા, અહીંથી ક્યાંય જવાય એમ છે નહીં બારોબાર દુકાન, નકર આપણે પલળી જાય. અને જો મંધાર પણ એવો છે અત્યાર સુધી પવન ને એવું બધું હતું, કોરુદ બોરુદ નીકળે. તો દોસ્ત અત્યારે પડવા આવી છે સાંજ અને હવે કસ્ટમર આવવાનું ચાલુ થાય. જો સાંજ પણ વરસાદ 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 પણ રહી ગયો છે, જોઈ લો થઈ ગયો વરસાદ. ઓકે, આમ જો અત્યારે રહ્યો છે. અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં સાત અને ટ્રેક્ટરો બેક્ટરો નીકળ્યા છે. બધે મજૂર લોકો જાય છે. હવે કદાચ હવે કસ્ટમર આવે તો આવે જો. ઓકે, તો મળ્યા પાછા નેક્સ્ટ આગળ વિડીયોમાં. ઓકે, ગાઉ કા મોસમ કે કીધું તું ને, જો કસ્ટમર આવી ગયો. બાકી સારું ને? શું કે હું દાંત કાઢે? કામ ધંધો શું હાલે અત્યારે? હાલે કઈ?
વાવવાનું હતું તો સાડા ચાર વાગે બંધ થયું.
હજી વાવવાનું હાલે?
હા,
હે, વરસાદ ચાર વાગ્યાને ચાલુ હાલે? કેટલા વાગ્યાને ચાલુ થયું?
સરસ. એ બાજુ આમાં નાગભાઈ હતા ને એટલે એ બાજુ વાંધો નતો એટલે બધો. ભાઈ તો આપ ને.
તો અત્યારે છૂટા છે એમ ને તમે?